Navratri એ માતાજીના જ ફક્ત નવ સ્વરૂપ નથી, પરંતુ એક સ્ત્રીના જીવનની નવ અવસ્થાઓ છે. માતાજીનું પહેલું સ્વરૂપ શૈલપુત્રી, એટલે કે પુત્રી તરીકે જન્મ લેનાર સ્ત્રી. બ્રહ્મચારિણી, બ્રહ્મચર્યનું પાલન કરતી બાલિકા. ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા, એટલે કે ચંદ્રકળાની જેમ માસિક ધર્મ પાળતી યુવતી. ચોથું સ્વરૂપ કુષ્માંડા, કુષ્માંડ એટલે કે ગર્ભ ધારણ કરતી ગર્ભવતી. પાંચમું સ્વરૂપ છે સ્કંદ માતા. સ્કંદ કાર્તિકેયનું બીજું નામ અથવા તો ઠેકડો મારનાર પણ કહેવાય છે. ની માતા સ્વરૂપે માતૃત્વ નિભાવનાર એટલે કે સ્કંદ માતા. છઠ્ઠું સ્વરૂપ છે કાત્યાયની દેવીનું, એટલે સ્ત્રી જે સદા પરિવાર માટે કંઈક ને કંઈક ઈચ્છતી હોય છે તેવી ગૃહિણી. કાંતિ એટલે કે ઈચ્છુક અને આય એટલે રહેનાર, કાત્યાયની. સાતમું સ્વરૂપ છે કાલરાત્રિ, એટલે કાળનો માર ખાઈને જીવનની રાત્રિ સમાન વૃદ્ધાવસ્થામાં જીવતી સ્ત્રી. આઠમું સ્વરૂપ છે મહાગૌરી, એટલે મરણ પથારીએ શ્વેત કફન ઓઢી પરમધામમાં સદગતિની પ્રાપ્ત થયેલી ગૌરી. નવમું સ્વરૂપ છે સિદ્ધિદાત્રી, એટલે મોક્ષ, મુક્તિ, સિદ્ધિને પ્રાપ્ત કરી ચૂકેલી અને સૌનું કલ્યાણ કરનારી અને ઈચ્છનારી પરમાત્મા. આથી તમે જો નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપની પૂજા કરો કે ન કરો, પરંતુ સમાજમાં રહેલી દરેક સ્ત્રીને એક બહેન, એક દીકરી કે એક માતા સ્વરૂપે માનીને તેની તરફ આદર અને સત્કારની ભાવના કેળવો અને એ જ સાચા અર્થમાં નવદુર્ગાની ઉપાસના છે, કારણ કે દરેકે દરેક સ્ત્રીમાં માતાજીના નવે નવ સ્વરૂપ સમાયેલા છે. જય માતાદી.